તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો ગેલમાના ભુવાનો સુખ રાઠોડે ખુલાસો કર્યો છે, એનો પર્દાફાશ કર્યો છે અને એના બેને એક કોલ કર્યો છે કે આ ગેલમાના ભુવો અમને ખરાબ ખરાબ મેસેજ કરે છે અને અમને ફસાવવાનું કામ કરે છે અને અમારા પરિવારને ભેગો નથી થવા દેતો. તો આ કોલ રેકોર્ડિંગની આખી કહાની સાંભળો તમે, આ કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો અને આ તમને આ વિશે શું કહેવું છે તે કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો આપણે વિડીયો આગળ કન્ટિન્યુ કરીએ.
આપણે જે રેકોર્ડ કર્યું છે, જે મને લઈ જવાની વાત એ ભુવાઈ કરી, એ રેકોર્ડની તમારે જરૂર પડશે તો તમારા વોટ્સઅપમાં આપણે નાખીએ.
હા બેન, મને પુરાવા બધાય દેવા પડશે. એનું કારણ છે કે અમારી પાસે છે ને એવિડન્સ વાળું કામ હોય.
હા,
અમે ખાલે ખાલા ફોન કે ખાલી ખાલી પર્દાફાશ એવું નથી કરતા. અમને એના એવિડન્સ બધા આપવા પડશે.
એટલે એમ નહીં, આપણે તમે ફોન ન ઉપાડ્યો ને એટલે અમારા ભાઈજી લાઈન ઉપર છે ને,
હા
એને એ ભુવાની રીતે ફોન કર્યો કે હું મહેશભાઈ બોલું ને મારે એક બેનને આવું થાય છે ખોટે ખોટું, એટલે એ એમ કહે કે એ બેનને કારણ એ રેકોર્ડ છે મારી પાસે.
હા, બસ બસ. હા, કાંઈ વાંધો, કાંઈ વાંધો. એ આપણે ખાલી આ તો આ છોકરી પાસે મેસેજ હોય તો મોકલવાના, નકર જરૂર નથી. એ તો પોતે કબૂલે છે, પછી ક્યાં જરૂર છે?
હા, મેસેજ તો હવે 2.5 વર્ષ થયા એને વહી ગઈ છે એને.
કાંઈ કાંઈ એ હમણાં હું એને મારી મારી ભાષામાં.
અને ભાઈ પેલું તો એ છે કે ઈ ભૂવો રહ્યો ને ઈ ને ઓલો ખલીલપુરનો ભૂવો, આ સમાધાન નથી થવા દેતા.
હા હા બેન, હમણાં સમાધાન થઈ જાય. આખું પરિવાર તમારું સમાધાન થઈ જાય એક જ ઝટકે. કેમ કે આ દેવીઓના નામે તમને જુદા પાડે, જુદા પાડે એટલે ઓલી છોકરીને જે પ્રેમની વાતો કરી એને ફસાવાનું કર્યું, તમે ભેગા થાવ તો છોકરી બોલી જાય.
હા
હા, એટલે તમને એકાબીજાને ભેગા ન થવા દે. ઓલી પાસે ઓનું દેવ છે, એને તમે ભારશો તો તમારો ડકો થાય. જો તમારું સમાધાન થઈ જાય તો તમારું પિતૃનું નડ છે. એટલે તમે એકાબીજા ભેગા થાવ એટલે એ તમને બધાને જુદા રાખીને બધાનો ઉપયોગ કરે.
હા હા.
તમે સમજીએ તમને.
અને બીજી વાત ભાઈ,
હા
એ જે એનો મારા બેનનો દેર રહ્યો ને,
હા
એ કોઈ માનવામાં રાજી નથી. એને આ ભુવાએ કઈક ભેગો ધંધો કર્યો છે, એટલે એ બારો નીકળવા માંગતો નથી એમાંથી.
હા હા, એમાં એવું છે ભાઈ, તમે આખી વાત આને જેટલાને ધર્મના નશા ઘાલી દીધા, મેલડીના નામે ભરમાવી દીધા, એને મેલડીને મોટી તોપ બનાવી દીધી, ગેલમાને મોટી તોપ બનાવી દીધી પોતાનું સુખ કરવા માટે થઈને.
હા હા.
અમે આ બધી માતાજી
જીલ તારે નીકળી જાવ તો નીકળી જાઓ બેટા.
હમ
હા, અમે આ બધા હારે બથો આવી છીએ બાંધી છીએ, તો અમે કા માતાજી પરસો દેતી નથી?
હમ
આપડા બધા નાના માણસો હોય જે જાણતા નથી, જે ડરપોક છે, જે બીકણ છે, એને જ આ બધી થાય છે. અમને કાંઈ થતું નથી.
હમ
હાલો, અમે આ બોલી જ છીએ ને, આ માતાજીના ભુવાના હમણાં સોયત્રા કાઢ નાખે તો હવે માતાજી એને કહે નહીં કે હમણાં તારો બાપ છે એનો ફોન આવશે, એવું એને ખબર નહીં પડે.
હમ
એમ નહીં મનસુખભાઈ,
હમ.
હા
ઈ જસાપરમાં જાતો બંધ થઈ જાય ને એવું મારા ભાઈ કરજો ને. આ ભુવાનું આ તમે ફોન ઉપર કહી દો ને તો એ ચાલુ રાખશે, તો એ બંધ કરાવજો બધું આવું.
બેન, બંધ કરવાનું ભૂલી જાઓ. માફીના વિડીયા હમણાં વાયરલ થાય, એની જિંદગી બગડી જાય.
હા, કેમ કે આવું તો આ તો મારે.
હા, કેમ કે આ વસ્તુ હારી, આ જે છોકરીઓ કહે છે કે અમારી હારે આવી રીતે પ્રેમ લીલા કરવા માટે થઈને આવા ખાનગી ફોન કર્યા તો એ ડોહનિયા જસા પર જઈએ કે ક્યાંય મોઢું નાખ્યા જેવો નહીં રહે. જો હારા માણાનો છોકરો હોય ને ઈજ્જત બેન, જો ઈજ્જત વાળો માણા હોય ને એને આ બધી શરમ હોય.
હા હા, એનું કારણ એ. હા
દક્ષ આબરૂદારને જેને હારા માણાથી હોય હંગોળ, ઓલા ફકદંડ ફરે વિફળ ખંભે પસેડીને ખીમરા.
હા
બેન, જે હારો માણા હોય, પાંચ માણસો બેવું હોય, દખ તો આબરૂ વાળા હોય. હવે આ ભુવા ફરાડીને નીલસા હોય તો એ તો વૈશમાં જઈને બે ઈજ્જત વગરના હોય તો.
હમ હા હા
હા, તમારે ઈજ્જત હોય એના દુઃખ છે, ઈજ્જત વગરના શું છે? દારૂડિયું હોય ને એ કદાચ રોડમાં પીડ્યું હોય તો એને એના પરિવારની પીડા ન હોય, એને બીજાની પીડા શેની હોય?
હમ હમ.
હા, એમ એટલે એનું કઈ ડર નહીં લગાડો, પણ એ હારો માણા નહીં રે એ તમને ગેરંટી દઉં. એને સમાજમાં બધે એની છૂટ હોય.
આવો તો ભાઈ, આવો તો એ તેદી કહેતો હતો આજે કે બધા એ કે આવવાના છે, ત્રણ દી ત્યાં પાટ નાખ્યો નથી, આજ માતાને પાટ નાખવો છે.
હમ
તો આવો તો અમે એક જ ભોગ, મારી બેનની એક જ ભોગ નથી બન્યા, આવા તો કેટલાય ભોગ એની પાસે બનતા છે.
હા હા, એ હમણાં બેન બનતા બધાને બંધ થઈ ગયા. મને તમારો ફોટો મોકલો. પછી આ બેન છે આપણે આને જ્યારે
એટલે મારા ભાઈનો એમ નહીં, હું તમને કહું, મારા ભાઈનો ફોટો મોકલે,
હા
મારા ભાઈનો ફોટો મોકલશે તો હાલશે ને તમારે?
બેન, એમાં વાત તમે કરી છે ને, એટલે વાત કરનાર વ્યક્તિ આજે સ્ત્રી છે ને એને જ જાહેરમાં આવવું પડે.
હા
ફોટો બીજાનો મૂકો, ફોન તમે કર્યો છે.
કાંઈ વાંધો નહીં, કેટલા તારો આપી દે.
હા, મારો ફોટો નાખ દો, આ નંબરમાં વોટ્સઅપમાં નાખ દઉં ને.
હા બેન, હવે આપણે મારી વાત સાંભળો કે આજે હું છું, હું કોઈ ભુવાથી ડરી
અને
હા,
જાઉં, ખાલી પોસી પોસી વાતો કરું તો ન થઈ શકે. હું તો એને ઠેઠ સુધી આંબી જ જાઉં બેન.
એટલે
આમાં પોલીસ કેસ કરવાનું થાય ને તો મનસુખ ગોવિંદ રિવેશ ગેર નથી નાખતો.
હા હા, એટલે હું બીતી નથી ભાઈ એનાથી, પણ આ તો હું મારા જીજાજીની હજી ભુવામાંથી બહાર નીકળવા નથી માંગતા ને, એટલે એ મને તકલીફ દે મારા જીજાજીની એમ.
હા હા, ઈ હા, કોઈ તકલીફ ન દે તમારે જીજાજી ને બધાય કોઈ જગ્યાએ એનું નામ પડી જાય કોઈ ભૂવો દાણા નહીં નાખે બેન.
એટલે
અમારા રામોદની અત્યારે એવી મેટર થઈ ગઈ છે, રામોદની અંદર પટેલમાંથી 18 વર્ણમાંથી જો કોઈ ભુવા પાસે જઈને એમ કહે ને કે અમે રામોદથી આવી છીએ, ભુવા દાણા ન જોઈ દેતા, એ મારો પરસો કેવડો હોય છે.
હા, એ વાત સાચી છે તમારી.
અમારા રામોદના કોઈ દુખી હોય ને કોઈ પિતૃ કાર્ય કરવા માંગે ને ભુવા પાસે દાણા જોડે ને ક્યાં ગામથી, રામોદથી, તો અમારા ગામના પટેલના દાણા ન જોઈ દે એ તમને ગેરંટી દઉં.
હા હા, કાંઈ વાંધો નહીં મેહુલ, તું નંબર, હા તું નંબર લખાવી દે ભાઈને, અને હું આ નંબર ઉપર વોટ્સઅપમાં તમને મારો ફોટો નાખું અને તમને ઓલા બે રેકોર્ડ નાખું મારા.
એને ખબર છે કે આ રામોદના છે. હા હા, ઓકે ઓકે. હવે ચેતનાબેન તમારો મને અહીં થઈ.
રેકોર્ડમાં. હા હા, રેકોર્ડમાં ભાઈ, આમ ભાઈનું નામ મેહુલભાઈ છે, પણ મહેશભાઈ કરીને ભુવાઈને વાત કરેલ છે.
હા, મેહુલ. હા, હવે મને ભુવાના નંબર બોલો ને, ભુવાનું નામ.
ભુવાના નંબર છે 97265
એક મિનિટ. 97 2 65.
65 14172.
હા,
આ વધાવી વાળા હરસુખભાઈના છે.
14 14 14 1 72.
172. 172.
ઓકે, હાલો થઈ ગયું.
હા હા
14 1 72.
પણ મને છે ને, હાલો
આ વધાવીના ભુવા કોણ છે? એ હરસુખભાઈ.
હા
હરસુખભાઈ અને સુરત વાળાના બીજા આપું હું તમને, એનાય છે.
હા
હા ભાઈ, જીલને સાંભળો તો શું કહે છે જીલ?
હાલો હાલો,
હા હા બેન.
હા
એમ હું એમ કહું છું કે જે મેસેજ કરતો ને એ તો છે ને આ ભુવો ને એ એક ખલીલપુરનો છે, એનું નામ એ હરસુખભાઈ છે.
હા,
હા, એના નંબર હું આપું, એના નંબર આપું તમને.
હર્ષુભાઈ પૂરે ઉર્ફે પૂરો. હા જીલ, તારે કામ હોય તો બધા નીકળજે હો,
હલો.
હવે
એ હા હા,
તારે પછી પ્રોબ્લેમ થાય એવું નથી.
મને છે ને આના નંબર આપો. આ જે મેસેજ આ છોકરીને કરતો હતો ને,
હા એના જ દે છે ને, એના જ દે તમને.
હા હા, એના આ વધાવી વાળાના હે.
હા એને હું હમણાં, હા હવે વધાવી લખી નાખ્યું મેં.
હા હરસુખભાઈ. હા બસ, હવે હું તમને સુરત અત્યારે વહી ગયો ને એના આપું.
હા એના, હા હા
ખલીલપુર વાળા નંબર આપે તમને.
હા, ખલીલપુર વાળાના આપું.
આપો આપો. આપણે આ છોકરીને મેસેજ કરતો તેનું નામ શું કીધું?
એનું નામ હરસુખ જ છે.
હા ઈ નહીં, આ
એને બીજું શું કહે છે જીલ એને?
એને.
એ દીકરી, આ દીકરીનું નામ શું હતું?
બોલો.
દીકરીનું નામ
જી.
જીલ જીલ
હિલ,
જીલ જીલ જમરૂક નો જ જીલ.
ટીલ. હા જીલબેન. હા
હા હા
જીલબેન.
99248
હા 99
99248
248 99 248
86452
83 4
52.
52. ઓકે હાલો.
હા, અત્યારે સુરત બાજુ ભાગી ગયો ક્યાંક, ગમે ત્યાં ક્યાંક ત્યાં ધંધો કરે ગમે એ કાંઈક.
હા. અને
હા એનું નામ શું કીધું? એનું નામ એ હરસુખ.
એનું નામ હરસુખ ઉર્ફે ભૂરો કહે છે.
ભૂરો કે ને હરેશ કે, હરેશ બુટાણી કે છે.
હરેશ કહે છે, હરસુખ કહે છે અને ભૂરો, ત્રણ નામ છે એના.
હરેશ, હરેશ ઉર્ફે ભૂરો.
હા,
ભૂરો ભૂરો. હા,
ઓકે, હરેશ ઉર્ફે ભૂરો. અને એનું ગામ કયું કીધું?
ખલીલપુર
ખલીલપુર.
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 ઓકે, ખલીલપુર, સારું.
વધાવીને બાજુમાં જ આવે ભાઈ.
હા ઓકે. બે ભુવાના નંબર બંબર ને બધું મસ્ત જમા. હવે બે ભુવાના ફોટા મળી ગયા આપણે ને?
ફોટા નહીં મળે.
ફોટા તો નહીં મળે.
નહીં મળે?
આ ભાઈ રહ્યા ને, આ વતાવી વાળા ભાઈ તો વોટ્સઅપ વાળો મોબાઈલ નથી વાપરતા. અમે એનો ફોટો ગોતવાનો પ્રયત્ન કર્યો પણ એમાં વોટ્સઅપ એને ચાલુ નથી ભાઈ.
હા ઓકે, સારું. હવે
એને નંબર સેવ કરતા નથી આવડતા.
આ જીગુબેન રહ્યા ને, એને આ જીગુબેન ની દીકરી ને જીલબેન,
હા હા, એ જીગુબેનની દીકરી.
આ જીગુબેન નું ગામ કયું છે? કયું છે?
કંડોરણા જસાપર.
હે
જસાપર, કંડોરણા જસાપર.
હા, જીગુબેન કનોણા. આ આપણે રાદડિયા સાહેબ વાળું?
હા,
હા, રાદડિયા સાહેબ વાળું.
હા, કનોણા, કનોણા જસાપર.
આ તો કોકના ઘર ભાંગે ભાઈ આવા ભુવા તો.
પણ બેન એમાં એવું છે કે આપણા પિતૃના નાવા બધા આપણે કરીને જઈ, એમાં ભુવન ત્યાં જાવ એટલે એને તો શું છે, એને આ જ કરવાનું છે, એને તમને જુદા જ પાડી દેવાના. જો તમે ભેગા થઈ જાઓ તો એવડા એ લોકોનું કામ નહીં હાલે, એટલે તમને જુદા પડી જાય.
હમ
દીકરીમાં તો આમ છે ને દીકરીને મને વાત કરાવજો ને એના લેતા આવજો એમ કરીને આ છોકરીઓને ફસાવે.
હમ
કેમ કે દીકરી છે ને દીકરી, એનું હૃદય કોમળ હોય છે.
હમ
કોઈ પણ સ્ત્રી હૃદયથી ભોળી હોય એટલે આવડા આ લોકો એને કોઈ પણ એન can પ્રકારે દેવડ ગતિથી બીક બેહાડી દે, હુરાપુરાની બીક બેહાડી દે. કોઈને કહેતી નહીં, આ હું તને અંગતમાં વાત કરું છું, તું છે ને જો કોઈને કહે તો પછી તારું ધનોત્પન્નો થઈ જાય. એટલે ઈવડી છોકરીને એનું એની મોજ મસ્તીનું કામ કરાવીને પછી ઓન કહી દે કે કોઈને કહેતી નહીં કે તારી જિંદગી બગડી જાય. એ પોતે એનું શરીર સુખ માણે છે, એ પોતે એની.
એ આ મારી બેન રહી ને ભાઈ, એ કેટલા વર્ષથી આવી છે પણ અમને કહેતી જ નહીં, બીતી એટલે.
હા હા.
પણ આ તો હું હમણાં એક દી એમની ઘરે આટો દેવા ગઈ ને તઈ એને મને વાત કરી બધી. પછી મેં એને કીધું કે તું આ કયા યુગમાં જીવસ, અત્યારે વૈજ્ઞાનિક યુગ આવી ગયો, તું આમાંથી બહાર નીકળ.
જી જી જી, ઓકે બેન. હવે મને છે ને હું આ બેન ભુવાને ફોન કરું છું, તમે મને તમારા ફોટા રેકોર્ડિંગ એક મને મોકલી દો બધાય.
હા,
હવે આ ઓડિયો વાયરલ કરવામાં, સાંભળી લ્યો, હા, આ ઓડિયો ભુવા ભરાડીનો આપણે વાયરલ કરવામાં, પર્દાફાશ કરવામાં તમારી મંજૂરી છે ને?
આ બે રેકોર્ડ ઈ સાંભળો. હા હા, મંજૂરી છે, પણ ઈ એવો થઈ જવો જોઈએ, કોઈ દી કરવો ન જોઈએ.
ઓ ઈ કરવાનું ભૂલી જાઓ, એ તમારું સમાધાન. અત્યારે જો હમણાં ઓલા પટેલની દીકરી હતી, ખબર છે, ઓલા પ્રેમ પ્રકરણ વાળી આપણે રાજકોટ વાળી, એને જો એનું સમાધાન થઈ ગયું બેન.
હા
હારા હારા આમાં તો હેરાન થઈ ગયા. આ નાની વાત મેટર નથી બેન.
હા,
હા, અને અમે રિવેસ ગેર વગરની ગાડી છે બેન, અમે કોઈની ચાય પીતો નથી.
હા, આ છે ને ભાઈ રેકોર્ડ જે નાખું ને હું હમણાં તમને રેકોર્ડ નાખીશ.
હા, એટલે ઈ હા
એ આ મારા ભાઈ અત્યારે લાઈન ઉપર રહ્યો ને મેહુલભાઈ,
હા,
એને જ મહેશભાઈ કરીને ભુવાઈને વાત કરેલી છે હો, ઈ રેકોર્ડ છે.
ઈ હું હમણાં મારી રીતે બધું એડજસ્ટ કરી દઉં બેન, બધું એડજસ્ટ કરી દઉં છું. હા, જો આ જીગુબેન બેન મારે હું પેલા હવે જીગુબેન, હવે તમારું નામ શું કીધું આપણે?
હા ભલે, હાલો. હા, મારું નામ ચેતનાબેન.
ચેતનાબેન. એક મિનિટ, ચેતનાબેન, ચેતના,
હા હા, હવે દીવાનું કોઈનાથી થતું જ નથી મનસુખભાઈ.
ઓકે ઓકે, ચેતનાબેન હિંમતભાઈ.
હું તો છે ને ચેતનાબેન હેમંતભાઈ પાંભર.
હા, હિંમતભાઈ. ઓકે, હાલો બેન, મને તમે છે ને તમારા ફોટા મોકલો ને ભુવાના ફોટા મળે તો ઠીક, ન કરું હું એમના નંબર આમાં નાખી દઉં છું. બે ભુવાના ફોન બંધ થઈ જાય અને એની બેઠક બંધ થઈ જાય.
હા
કયા ગામની આવડું એક છે ને વધાવી અને ખલીલપુર, બે જુનાગઢ.
હા હા, એક ખલીલપુરનો, એક ભૂ.
હા, બે જુનાગઢના ભુવાએ
હા હા
રાજકોટના કનોણા જસાપરના જીગુબેનના પરિવારના કર્યા બરબાદ.
હા, બસ.
હા, હાલો હાલો, તમે મને મોકલો રેકોર્ડિંગ ને ફોટા તમારા મોકલો કઈ ગાલો.
હાલો, મોકલો મોકલો.
હા, અને આ બેન ને વાંધો ન હોય તો એનો ફોટો મોકલજો. ક્યાં બેન નો? આ જીગુબેન નો.
એનો ભાઈ રેવા દયો ને, એને વરી મારી જીજાજી તકલીફ કરશે.
કાંઈ વાંધો, કાંઈ વાંધો, તમારો એક મોકલી દો, કોઈ વાંધો. ઓકે, આવા દો. હા.
હા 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 હા.
હેલો હેલો,
હા હા બોલો.
જય માતાજી.
જય માતાજી ભાઈ.
હવે મારી છોકરી છે ને ધૂણે છે બહુ, હોસ્ટેલમાં આવે, એનું થોડુંક કંઈક થાય તો કરાવો ને.
હવે એમાં એવું છે, ક્યાંથી બોલો આપણે?
હે,
ક્યાંથી બોલો?
હું જુનાગઢથી બોલું.
હવે એમાં એવું છે, મારા વેવાઈ અત્યારે એક્સપાયર થઈ ગયા છે, અત્યારે હું અહીંયા છું, બરાબર.
ક્યાં ગામથી? તમે એક વાર જરીક વ્યા જાઓ ને, મારી છોકરી નકર જિંદગી બગડી જાય એમ છે, જરીક મારું આટલું કરો ને. હાલો.
હા હા, હું જાઉં ભાઈ હો.
હા, બારે વ્યા જાઓ જરીક.
હા બોલો પેલા.
હા, હવે છે ને મારી છોકરી હોસ્ટેલમાં ધૂણે છે.
હમ.
હવે એને છે ને એટલે મને એક ભાઈએ કીધું કે આ ભાઈને ફોન કરો ને, હરસુખભાઈને. તમે વધાવી ના છો ને?
હા હા
હા, એટલે થોડું કરાવો ને યાર, નકર મારી છોકરી અત્યારે છે ને પેપર દે નહીં ને કા નપાસ થાય ને કંઈક થાય યાર.
હા હા. આપણા કુળદેવી કોણ છે પેલા?
તો થોડું અમારી કુળદેવી છે ને ખોડિયારમાં છે.
આપણે પટેલ જ?
હા.
સરનેમ તમારી?
અમે ઓમ પટોડિયા.
અચ્છા, હા હા,
હા, ઓમ પેલા ભૂત હતા, પછી હવે અમારે અટક ફેરવી નાખી, પટોડિયા કરી નાખી.
સમજાઈ ગયું.
હા
માતાજી ખોડિયાર છે એમ.
હા
હમ હમ.
હા.
અત્યારે બેન ક્યાં છે?
અત્યારે હોસ્ટેલમાં છે.
અચ્છા, બેન ધૂણે છે તો કાંઈ બોલે છે?
હા. ના, કાંઈ બોલતી નથી. કોઈ પિતૃ કહે છે ને કોઈ કાંઈ કહે છે ને છોકરીઓ બિચારીઓ બીએ છે ને કા પછી છે ને ઓલા હોસ્ટેલ વાળા ઘરે મોકલી દે.
એ ના ના, કાંઈ વાંધો નહીં. હું અત્યારે મારા વેવાઈ એક્સપાયર થઈ ગયા છે ને ભાઈ,
ક્યાં ગામ એક્સપાયર થઈ ગયા છે?
વધારે અહીંયા હમટિયારા
કયું સમઢિયાળા?
ગીર.
ગીર સમઢિયાળા, બરાબર. તો અમે નકર ત્યાં તમારે ત્યાં જોવડાવવા લઈને આવીએ?
પણ હું તો અહીંયા સૌ તો કેની પાસે લઈને જાઓ?
નહીં, પણ તમે કયો એટલા વાગે આવીએ, તમે ત્યાંથી ફ્રી થઈને આવો તો.
એમાં એવું છે, હજી મારો છોકરો નહીં છે ને,
હા
એ નીકળાશે ધરમપુરથી વલસાડ, બરોબર.
હા,
એ હાઈનના તો પૂગે, એટલે શમશાન યાત્રા હાઈનની જ કરવી પડે એમ છે. અમે એની પહેલાં અહીં વહી આવ્યા છે એ, બરોબર.
ઓકે, તો કાલે આવી ચાલે?
હું તમને એક માર્ગ દેખાડું. તમે અત્યારે રહ્યો છો ક્યાં?
અમે અત્યારે હું રાજકોટ રહું છું.
ઓહો, હા હા,
હા, પણ મૂળ અમારું જુનાગઢ.
અચ્છા. હવે એમાં એવું છે, અમારા મેન ભુવા હતા તો વિજયભાઈ કરીને છે, પ્રભુ મેડિકલ જુનાગઢ,
હા,
ઓળખો?
હું આપણે પરિચય ન હોય ને, અમારે તો આ છોકરી ધૂણવા માંડી એટલે ભાઈ પરિચય થયો, નકર મને ક્યાં ખબર હોય આપણે ભુવાનું કઈ.
જો એવું લાગે ને તો વિજયભાઈની પાસે ટાઈમ હોય ને હાંજે, તો હું તમને વિજયભાઈના નંબર આપું.
હા, નંબર આપો ને.
એને કંઈ મેં હર્ષુખભાઈને વાત કરી હતી, પણ હર્ષુખભાઈ આ રીતે બહાર છે, બરોબર. તમે એને કે હાંજે ગમે એમ કરીને.
એને એને મેડિકલ છે.
હા હા હા,
હા, એને મેડિકલ ક્યાં આવ્યું?
આપણે શાક માર્કેટ જોશીપુરા.
જુનાગઢમાં?
હા હા,
હા હા. મેડિકલનું નામ શું છે?
પ્રભુ મેડિકલ. મારો છોકરો ત્યાં બેઠો હોય છે અત્યારે દુકાને.
પ્રભુ.
મારો છોકરો મોટો છે ને ત્યાં બેસે છે.
ઓકે.
અને ત્યાંથી વિજયભાઈના નંબર મળી જાય અથવા વિજયભાઈ વાત થઈ જાય. વિજયભાઈને કે હર્ષુભાઈ નથી તો તમે આ કામ કરી દો. કે અને મેન ભુવા હતા એ જ છે બાનાધારી માતાજીના.
હા હા,
અને 100% વિજયભાઈ કદાચ ટાઈમ મળશે ને તો તમને બોલાવી લે, તમારું કામ નીકળી જાય. સમજી ગયા તમે?
ઓકે. હવે હું એમ કહેતો તો તમે છે ને ભાઈ,
હા,
તમારું આપણે ગામ કયું છે?
વધાવી છે જુનાગઢની બાજુમાં.
બતાવી. હવે તમે ઓલા જીગુબેન કનોણા જસાપર ગીર, જસાપરના કનોણા જસાપર.
હા હા હા
હવે ન્યાના તમે એને કંઈક ફસાવી દીધા ને આખા ઘરની પથારી ફેરવી નાખી ને, એટલે હું એના માથે બોલું છું. આમાં પોલીસ કેસ ન થાય, કોઈની માથે આવું ન કરાય અને જેલ ભેગા થઈ એવો બનાવ ન બનવો જોઈએ.
હા.
એટલે તમે ઈ જ જીગુબેન કનોણાના છે જસાપર ગીરના, એના આખા પરિવારના પિતૃ ગાયલા છે ને ક્યાં પિતૃ કઈ દેવી છે તમારી પાસે? કઈ દેવી છે? મને આંતરો બેરો કરાવી દ્યો છે.
અરે મારા ભાઈ, એવી ક્યાં વાત છે અમારી પાસે.
એમને ઘણા તમારી આ દેવીઓના નામે ડીંડક કરીને કોકની છોકરીની જિંદગી બગાડવામાં સાના મુના ધંધો કરતા હોય કરો ને મારા ભાઈ.
ના ના, ન કરી હાલો.
હે, આ તમે અહીંયા લઈ આવી છે ને ફલાણું, તમારી પાસે એવી દેવીઓ છે ને તમે આવી બધું માતાજી નામે કોકની છોકરીની કોકની બાયુની જિંદગી બગાડો છો અને એને સાના મુના રાતે રાતે ફોન કરો છો અને આવા સિનારવા કરો.
એવું હોય જ નહીં ભાઈ, કોઈ દી ન બને.
આ જે જીગુબેન છે એની હારે તમે ખાનગીમાં કેટલા ફોન કર્યા? આ રેકોર્ડિંગ છે મારી પાસે.
હોય જ નહીં, અમારો ફોન જ ન હોય કોઈ દી ભાઈ.
ગપ્પા મારો માં હજી છે, હજી એક ઓલો ઓલો હરસુખ ભાઈ છે ખલીલપુરનો, એને મેસેજ કર્યા છે, મેસેજ હોય છે.
હા,
ફાંકા મારો છો તમે? હમણાં કાલ પમદી આ જીગુબેનના ભાઈએ ફોન કર્યો કે મારી દીકરીને આવી રીતે થાય છે, લાકડા જેવી થઈ જાય છે, ને તમે કીધું કાંઈ લેતા આવજો ને ફલાણું કરજો ને. આ તમારું આવું એટલે તમે તમારા ઘરની ખબર નથી, કોકના ઘરે દાણા જોશો. હે,
એવું તો અમારી માથે કોઈક આક્ષેપ છે ભાઈ, તમે કયો
આવું ક્યાં આવું બરાબર? તમારી દેવીને પૂછો હું ક્યાં ગામથી બોલું?
સમજી ગયા તમે?
તમારી દેવીને પૂછો હું ક્યાં ગામથી બોલું એમ પૂછું.
અરે ભાઈ, એવી આટલી બધું અમે જાણતા હોય તો શું છે આ તો.
હા, સાહેબ લીંડા વેરા જાય માતાજી નામે પાઠ નાખી નાખીને ઓલો મેન ભૂવો છે ને ઈ મેન ભુવન ફલાણો ભુવન, એકાદા ભુવન ફોન કરો છે ને લ્યો છે લાઈનમાં, હું ક્યાં ગામથી બોલું છું કોણ બોલું છું?
અરે મારા વાલા, એ ક્યાં તમે ના એવું કોઈ દી.
હે, પોલીસ સ્ટેશનમાં જાઓ અને થાઓ જેલ ભેગા, એ કઈ જામીન નહીં મળે. કોકની છોકરીઓમાં કોકની છોકરી કોકની બાઈ દવા પી જાય, ઓલે એને ઘરવાળીએ માર્યો તો ફલાણું કર્યું તું, ઓલા ભાઈ એના ઘરવાળાને જેમ ફાવે મારતા હતા જીગુબેનના ઘરવાળાને, આંખમાં ખોજી ગયું ત્યાં લગન માર્યો. આવી તમે માતાજી ખોટા વિનાયક છે કોક, એને મારો છો કારણ કાઢવા નીકળ્યા છો, આમ કારણ કરે?
અરે ભાઈ, તો એવું તમે એમ કહો કે જીગુબેનને ફોન કરો, અમે ભાઈ કોઈ દી કોઈ બાઈ માણસને ફોન જ નથી કર્યો.
હે,
અમારી માથે ખોટો આક્ષેપ છે, હું તમને એવું કહું.
હા, રેકોર્ડિંગ બધા આવ્યા છે ભાઈ, અહીંયા રેકોર્ડિંગ આવ્યા છે. તમારું ગામ નામ બધું મારી પાસે, તમારા મોબાઈલ નંબર.
ભલે હશે હશે.
હા, એમને ઉભા રહ્યો. તો આ કઈ માતાજી તમારા નંબર દીધા ભાઈ? તમે ભુવાને જ લઈ ગયો.
હે?
હાલો. હા
અને તમે નથી કરતા, તમે તો કીધું છોકરીને લઈને આવજો, નકર ફલાણા ભુવા પાસે જજો, મેન ખાતું એની પાસે છે.
એ ભાઈ, પણ કોઈની અમે સાંભળો સાંભળો સાંભળો, ત્યાંથી જસા પરથી કોઈ દીકરી આવી જ નથી.
તમારા ખાતાને પૂછો ને, હું ક્યાં ગામથી બોલું?
આ જીગુબેન છે એ મારા કલ્પેશ.
ખાતા મારો માં એ તો હમણાં આવશે યુટ્યુબમાં, તમે કેટલા ખારા છો હમણાં યુટ્યુબમાં આવશે ભાઈ, છાપામાં ટીવીમાં હમણાં તમારો ભડાકો થાય.
ના ના ના,
તમારે દેવીને કીજો છાપામાં નો આવવા દે, ટીવીમાં નો આવવા દે.
હાલો, હવે પછી એવું ન થાય. પછી બીજું તો શું કરું ભાઈ? અમે
માતાજીને પૂછો ને, લીંડા માતાજીના લીંડા વેરાઈ જાય. આવા માતાજીના નામે ડીંડક કરવાના કોકની છોકરીઓને અને કોકની બાયુને કહેવાનું તારી પાસે પિતૃ નડે છે, મારી પાસે ફલાણું નડે છે. તમને તમારા ઘરની ખબર નથી ને તમે કોકના ઘરે દાણા જોઉં છો. સુધરી જાઓ, સુધરી જાઓ.
ના ના, હવે આ અમે તો ખેડૂત માણસ છે, આ તો કોક ભાઈ આવી રીતે કહે તો શું કરે?
ખેડૂ એટલે ખેડૂમાં એમાં નો આલ્યું એટલે હવે મામાને ગોતી આવ્યા, હવે ગેલમાં ને ભાડલાની ગેલ ને ગોતી આવ્યા. ગેલમાં ને ભુવા છો, કઈ ગેલ છે તમારી પાસે? અને આ કઈ ગેલ ને ભુવાએ ફોન કર્યો? હે?
હા,
હા, હું કયો કે કઈ ગેલ નો ભુવો છું?
એ મને શું ખબર ભાઈ.
જુનાગઢની જેલમાં જાઓ, ડાયા થઈ જાઓ. કોકની છોકરીને હેરાન કરો ને કોકની બાયુને દાણા જોશો ને કોકના ઘરમાં ગેલકા કરો.
હવે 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 કોઈ હવે સાંભળો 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 વાલા, હવે કોઈ દી આ નથી કરવું આપણે.
હા હા,
પછી શું છે, હાલો મૂકી દઈએ, પૂરું થઈ ગયું.
ધંધો કરો તો ધંધો કરો, બાકી કોકની બાયુ આમાં કોકના ઘરે કોક દવા પી ગયું થાય.
હા હા, ન થાય.
વાતું કરો. આવી માતાજીના ડીંડક લઈને નીકળ્યા છું હું, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા હા,
હા, એટલે આમાં જેલમાં કેસ નો થાય કે કોઈ દવા નો પીએ એવા પ્રયત્ન કરજો હો. અને હવે ધૂણવાનું બંધ કરી દીજો.
એ ભલે.
અને માતાજી પૈણમાં આવતી હોય તો ટન લઈ લ્યો, હું ગેલમાંનું ગાવ. એ મારી ભાડલાની ગેલમાં રમે રે, મારી ભાડલાની ગેલડી રમે. આવે પૈણમાં લ્યો છે ને એકાદી, એ અટણ ખોરિયું મૂકી નાખી વહી જાય. હવે તમારે ગેલમાં તમારું કાંડું મૂકી દે, હવે ડોકું પકડી લે. આ માતાજીએ ડોકું પકડ્યું, પેલા કાંડું પકડ્યું હતું ને.
કાંઈ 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 વાંધો નહીં વડીલ, એટલું તમે કીધું અમારા માટે ઘણું થઈ ગયું, બરોબર.
બસ હવે આ બધી તમારી ભરવા બંધ કરી દીજો.
હા હા હા, ભલે ભલે.
ભલે. હાલો, એ જય માતાજી.
હાલો, જય માતાજી. કોણ?
એ હું છે ને અહીંયા રાજકોટથી બોલું છું.
હા,
હા, હવે મારે છે ને મારી છોકરી છે ને એ ધૂણે છે, તો જરીક એનું એડજસ્ટ કરાવી દો ને.
અરે ભાઈ કોણ બોલો તમે?
હું રાજકોટથી બોલું, તમે આપણે હરેશભાઈ બોલો ને ખલીલપુર વાળા ભુવા.
ના રે ના ભાઈ, ભૂવો ક્યાં છો?
તો
ના રે ના, કોણ બોલો તમે?
આપણે હરેશભાઈ ઉર્ફે ભૂરાભાઈ નહીં ખલીલપુરના?
ના ભાઈ ના, તમે કોણ બોલો?
એટલે તમે હરેશભાઈ બોલો કે નથી બોલતા?
ના ના, હવે રાજુભાઈ.
તો તમે કોણ બોલો? રાજુભાઈ?
લા ભાઈ રાજુભાઈ બોલો. હું રાજુભાઈ
એટલે ક્યાં ગામના?
અકબરી કેશોદ.
હે?
હલો, એ કેશોદ ના રોંગ નંબર લાગી ગયો છે ભાઈ.
હા, એટલે ભાઈ તમે ભાઈ કરી યાર, રોંગ નંબર નથી.
હા હા, રોંગ નંબર છે ભાઈ.
હા, તો હરેશભાઈ, હા, હું લખું?
હા.
હલો, બેન આ જે હાલો.
અલે મમ્મી. હા મનસુખભાઈ.
હવે આ ભૂવો રહ્યો ને, જે આ નંબર તમે જે વોટ્સઅપમાં નાખ્યા ને,
હા,
ઈ કે રોંગ નંબરમાં છે એમ કે.
ઈ હે ને બી ગયો વયો ગયો છે. ઈ મારી બેનની ભની વહી ગઈ ને તેદુનો જ ખોટો છે.
એવું છે?
એનું નામ ભૂરો જ છે ને, ખલીલપુરનો જ છે. પણ હવે ઈ નંબર તમે હે ને આ વધાવી વાળા ભુવા પાસેથી લઈ લીધા હોત ને તો થાતી આપત તમને.
હા, કાંઈ વાંધો નહીં,
ઈ બધા ભેગા જ હતા કામ કરવામાં ભાઈ.
કાંઈ વાંધો, પણ અત્યારે છે ને આ એમ કે છે કે હું તો કેશોદથી બોલું છું એમ કે.
હા તો ઈ ખોટો છે.
રાજુભાઈ બોલું એમ કીધું.
કઈ વાંધો નહીં, એવું હોય તો વધાવી વાળો ભુવો નંબર આપે.
વધાવી વાળા ભુવાને ફોન કરી લઉં.
હા, એની ઈ ભેગા જ કામ કરવા વાળા બધા.
ઓકે, હાલો એને પાછો ફોન કરો.
હા હા. એનું ટુ કોલર તો સાચું બોલે, હરેશ બુટાણી જ આવે છે.
હા, પણ એ ખોટું બોલે. અત્યારે મેં એમાં જોયું ટુ કોલરમાં ઈ જ આવે છે.
એમાં એવું છે, આ વધાવી વાળા ભુવાને તમે ફોન કર્યો ને એટલે તરત એને ફોન કરી દીધેલો હોય.
હા, કાંઈ વાંધો, કાંઈ વાંધો.
એવું કઈ બન્યું હોય છે.
નંબર તો બે નંબર આ ફોટો નાખ્યો એ તો આવડા હરેશનો જ છે ને આવડા.
હા હા, ઈ ઓલી મારી બેનની ભણીને મેસેજ કરતો ને એના હે, એનો ફોટો છે બુટાણી.
હા, આવડો બુટાણી. હું નામ હું કીધું? આવડે હરેશ બુટાણી.
હા હા, હરેશ બુટાણી ઉર્ફે ભૂરો.
ઓલા ભાઈનો ફોટો નથી ને આવડા ભાઈ?
એનો નથી મળતો ભાઈ ફોટો.
કાંઈ વાંધો, કાંઈ આનો એકનો નાખી દઉં છું. આ એક જ મેન છે હિસ્ટ્રી શીટર, બરોબર?
હા, અને તમે આને તો એવો લેજો ભૂરા નંબર, તમે ઈ ગમે એમ કરીને એને લ્યો તમે.
ઈ કાંઈ નહીં ઘટે, તમે ઉપાધિ કરો. મને એટલે ફોન એને બંધ કરી દીધો મારી.
હા હા.